નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લા પુરવઠા અધિકારીનો ફતેપુરા તાલુકામાં સપાટો. કુબેર પેટ્રોલ પંપ ફતેપુરા, સરકારી અનાજ ગોડાઉન હાથોડ અને ઇન્ડિયન ગેસ એજન્સી સુખસર ખાતે આકસ્મિક ચકાસણી હાથ ધરાઈ. દાહોદ જિલ્લા પુરવઠા અધિકારીએ ફતેપુરા તાલુકામાં આકસ્મિક મુલાકાત લઈને ફતેપુરા તાલુકામાં તપાસનો સપાટો બોલાવ્યો છે, જેમાં ફતેપુરા ખાતે આવેલ કુબેર પેટ્રોલ પંપ ખાતે દાહોદ જિલ્લા પુરવઠા અધિકારીએ આકસ્મિક ચકાસણી હાથ ધરી હતી અને બાવાની હતોડ ગામે આવેલ સરકારી અનાજના ગોડાઉન ખાતે પણ તેઓએ આકસ્મિક અનાજના ગોડાઉન ખાતે તેઓએ આકસ્મિક ચકાસણી હાથ ધરી હતી અને ફતેપુરા તાલુકાના સુખસર ખાતે ઇન્ડિયન ગેસ એજન્સીમાં પણ તેઓએ આકસ્મિક ચકાસણી હાથ ધરી હતી. જોકે આકસ્મિક ચકાસણી રૂટીન ચેકઅપ પ્રમાણે કરવામાં આવી હતી કે કોઈની ફરિયાદને આધારે કે કોઈ ગેરરીતિના ફરિયાદને કારણે કરવામાં આવી હતી તે હાલ જાણી શકાયું નથી. રિપોર્ટર યાસીન ભાભોર, ફતેપુરા.